દાહોદ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા પૂર ઝડપે વાવાઝોડું ફૂંકાયું. ચિલાગોટામાં વાવાઝોડાથી લાગેલી આગથી ઘરો બળી અને રાખ થઈ ગયા હતા, ત્યારે દાહોદના લોકપ્રિય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ આશ્વાસન આપવા ચિલાગોટા પહોંચ્યા. દાહોદ જિલ્લામાં મધરાત્રે આવેલ ભારે વાવાઝોડાને કારણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાગોટા ગામે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટના સ્થળથી દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાંસદશ્રીએ અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ અને તેમની પરિસ્થિતિથી વાકેફ થઈ લોકોને હૈયાધારણા આપી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મદદરૂપ થવા કટિબદ્ધ હોવાની ખાતરી આપી હતી. સાંસદશ્રીએ નુકસાન થયું છે પણ હિંમત ન હારવાનો ગ્રામજનોને અનુરોધ કરી કહ્યું કે સકારાત્મક વિચારો સાથે મુશ્કેલીનો સામનો કરી આગળ વધવાનું છે. સરકાર તમારી પડખે હોવાનું જણાવી આ મુશ્કેલી સમયમાં સમગ્ર તંત્ર નુકસાનીનો સર્વે, ઇન્સ્યોરન્સ ક્લેમ, બળેલા માલસામાનને ખસેડવા સહિતની અન્ય જરૂરી વ્યવસ્થા માટે સહયોગી બનશે એવું સાંસદશ્રીએ આશ્વાસન આપ્યું હતું. તેમણે પોલીસ અને ફાયરના જવાનો દ્વારા કરવામાં આવેલી અગ્નિશમનની કામગીરીને બિરદાવી હતી. આ મુલાકાત વેળાએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલભાઈ સહિત જિલ્લા વહીવટીતંત્રના અમલીકરણ અધિકારીશ્રીઓ જોડાયા હતા. C J twenty four India News સાથે ચેતનાબેન ગણાવા, રમેશ સત્યની સાથે.